Diu ભાજપના પૂર્વ પ્રમુખ બિપિન શાહની હોટલ the તુલિપમાં દીવ પોલીસે રેડ કરી હોટેલની અંદર ઉશ્કેરણીજનક પોશાકમાં દારૂ અને બિયરનું સેવન કરી અને અશ્લીલ ડાન્સ કરતા 8 મહિલા અને 11 પુરુષની ધરપકડ કરવામાં આવી છે. ભાજપના નેતા સામે મહિલાઓનો રોષ ભભૂક્યો. પર્યટન સ્થળ દીવની કારવા મસ્જિદ પાસે આવેલી હોટલ the તુલિપમાં દીવ પોલીસ દ્વારા રાત્રિના સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. હોટલના પરિસરમાં અન્ય પોલીસ સ્ટાફ સાથે ગેરકાયદેસર અને અશ્લીલ ગતિવિધિઓ થતી હોવાની બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન અધિકારીઓએ ઉશ્કેરણીજનક પોશાકમાં આશરે 8 મહિલાઓની સંડોવણી ચાલુ અશ્લીલ નૃત્ય પ્રદર્શનની શોધ કરી હતી, જેમાં એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિ સાથે બધા ડીજે મ્યુઝિક સાથે પરફોર્મ કરી રહ્યા હતા. આ પ્રદર્શનમાં પુરુષો સાથે હતા, જેઓ અશ્લીલ ડાન્સ કરતી મહિલાઓ પર ચલણી નોટો ફેંકી રહ્યા હતા. દરોડા દરમિયાન 8 મહિલાઓ, 10 પુરુષ અને એક ટ્રાન્સજેન્ડરને સ્થળ પરથી પકડવામાં આવ્યા હતા. પંચનામા દોરવામાં આવ્યા હતા અને વિડીયો પર રેકોર્ડ કરવામાં આવ્યા હતા અને દરોડાની વિગતો દસ્તાવેજીકૃત કરવામાં આવી હતી. દરોડા દરમિયાન પરવાનગી પરમિટ વગર ગેરકાયદેસર રીતે દારૂ અને બિયરનું ખુલ્લેઆમ સેવન કરતા હતા. દારૂ અને બિયર સહિત વિવિધ વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. હોટલમાં દારૂ રાખવા અને નૃત્ય કરવા માટેની પરવાનગી પરમિટ માંગવા પર મેનેજરે જણાવ્યું કે હોટલ પાસે અશ્લીલ પ્રવૃત્તિઓ અને દારૂ માટે કોઈ પરમિટ નથી. દીવ પોલીસે એચપી લેપટોપની કિંમત 30,000, પાવર એક સ્પીકર જેની કિંમત 5,000, સ્ટ્રેન્જર સ્ટેરિયો મિક્સર જેની કિંમત રૂપિયા 2,000, માઇક્રોફોન જેની કિંમત 1000 છે, ડિસ્કો લાઇટ જેની કિંમત 500 છે, રોકડ રકમ સાથે 8 મહિલા સહિત 11 લોકોની ધરપકડ કરાયેલના નામે આ પ્રમાણે છે. સિકંદર સલીમભાઈ કુરેશી, ઉંમર 29, રબેરી રોડ, દીવ. મુકેશ અમરસિંહ સોલંકી, ઉંમર 34, રહે માછીવાડા, દીવ. મનોજ સામજી કાપડિયા, ઉંમર 44, બેડીપરા, રણછોડનગર, રાજકોટ. ઇરફાન હરીફભાઈ શેખ, ઉંમર 41, રહે રૈયાધાર, રામદેવપીર ચોકડી, શાંતિનગર ગેટ, રાજકોટ. કિરણ લીંબા રાઠોડ, ઉંમર 33, શાંતિનગર, મહુવા. અરુણભાઈ રેવાશંકર જોશી, ઉંમર 48, રહે મહુવા. રાજાભાઈ નાગજીભાઈ ઝાલા, ઉંમર 51, ભાવનગર. અકીલ અનીસેન નકવી, ઉંમર 44, મહુવા, ભાવનગર. ભાવેશ અકાભાઈ પરમાર, ઉંમર 34, મહુવા, ભાવનગર. હિંમતભાઈ ચકરભાઈ મકવાણા, ઉંમર 40, મહુવા, ભાવનગર. હિતેશભાઈ વલ્લભભાઈ આહિર, ઉંમર 33, રહે મહુવા, ભાવનગરની ધરપકડ કરી. આ હોટલ the tulip Diu ભાજપના પૂર્વ પ્રમુખ બિપિન શાહની હોય દીવ પોલીસે હોટલ the તુલિપમાં રેડ કરી અને સખ્ત કાનૂની કાર્યવાહી કરી હતી. ત્યારબાદ હોટલ મેનેજર સહિત આ તમામ લોકો મીડિયાના કેમેરાથી મોઢું છુપાવી અને ભાગતા કેમેરામાં કેદ થયા છે.
મહિલા સુરક્ષાની મોટી મોટી વાત કરતા ભાજપના નેતાઓની થોડીક લાજ આવવી જોઈએ, કેમ કે ડીજે મ્યુઝિક સાથે ઉશ્કેરણીજનક પોશાકમાં દારૂ અને બિયર કે અશ્લીલ ડાન્સની પરવાનગી પરમિટ વગર ગેરકાયદેસર રીતે દારૂ અને બિયરનું ખુલ્લેઆમ સેવન કરી અને આ ચાલુ અશ્લીલ ડાન્સ કરતી મહિલાઓ પર ચલણી નોટોનો વરસાદ થતો હતો. ત્યારે દીવ પોલીસે રંગમાં ભંગ પાડતા ત્યારે ભાજપના અનેકો નેતાઓના ફોન પોલીસ પર આવ્યા પણ ફાવ્યા નહીં. દીવ પોલીસે હોટલ the તુલિપમાં રેડ કરી સખ્ત કાનૂની કાર્યવાહી કરી. ત્યારે હોટલ the તુલિપની સામે વસવાટ કરતી સ્થાનિક નિવાસી મહિલાઓએ આ આખા પ્રકરણને નજરે નિહાળતા ભાજપના નેતા સામે મહિલાઓનો રોષ ભભૂક્યો હતો. શું ખરેખર મહિલાઓ દીવમાં સુરક્ષિત છે તેવા અનેક સવાલ ઊભા થાય છે. આ બાબતે એક મહિલા કલેક્ટરે મહિલાઓની સુરક્ષા ખાતર આ બાબતની ગંભીર નોંધ લઈ અને તાત્કાલિક આ હોટેલનું લાયસન્સ રદ કરી અને હોટેલ માલિક દીવ ભાજપના પૂર્વ પ્રમુખ બિપિન બાબુભાઈ શાહની ધરપકડ કરી જેલ હવાલે કરવો જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. દીવ પોલીસ હોટેલના સીસીટીવી ફૂટેજની ઊંડાણપૂર્વક તપાસ કરે તો આ અશ્લીલ ડાન્સ પાર્ટીમાં અનેક ભાજપના મોટા મોટા નેતાઓના તપેલા ચડી જાય તેમ છે. આ રેડ દરમિયાન પોલીસને હાથ તાળી આપી ઘણા ભાજપના નેતા ફરાર થવામાં સફળ થયા છે. આ બાબતે સુશાસનની તમામ જવાબદારી સ્થાનિક પોલીસ પ્રશાસનની હોય. આવી ગેરપ્રવૃત્તિઓ ઘણી હોટેલમાં થતી હોય છે અને આ ટીમના એજન્ટો પણ આ કામમાં આ મહિલાઓને સહયોગ આપતા નજરે રિક્ષાની વ્યવસ્થા કરી આપી હતી. તેથી દીવ પોલીસનું ખુફિયા વિભાગ એક્ટિવ થાય અને આવી ગેરપ્રવૃત્તિઓ પર અંકુશ લાદવામાં આવે ત્યારે જ હકીકતમાં દીવના લોકો સુંદર સ્વસ્થ જીવન જીવી શકશે તેવું દીવના બુદ્ધિજીવી લોકો ઈચ્છે છે. આવો સાંભળીએ આ મહિલાઓ શું કહી રહી છે.
મારું નામ બાડિયા મિતાલી નરેશ છે. અહીંયા રેસિડેન્ટ એરિયો છે. અહીંયા બધાના ઘરમાં જવાન મા બેન દીકરીઓ છે, તો અહીંયા ક્લબ જેવું ન ચાલે ને. તમને હોટલની પરમિશન છે, અહીંયા ક્લબની પરમિશન નથી. અહીંયા અમારો દરવાજો સામે જ છે હોટલની.
હા, સામે છે.
સાવ સામે છે. અમારે જવું આવવું હોય તો સામે જ છે. તો અમે શું બધા અહીંયા બેસીને જોઈએ? એ અત્યારે અમારી સાસુ સસરાની એજ થઈ ગઈ, તો એ તો ઘરમાં જ હોય ને. અમે રાતના પણ અહીંયા જ્યારે રેત પડી ત્યારે અહીંયા જ હતા. અમે બધું જોયું, બેઠેલા જ હતા અમે લોકો.
શું શું જોયું તમે રાતે?
અમે લેડીઝ જેન્ટ્સ ને બધાને ચેકિંગ ચાલતી હતી. શોર્ટ કપડા પહેરીને લેડીઝ હતી, બધાની ચેકિંગ થતી હતી, બધી ડાન્સ ચાલુ હતા.
મ્યુઝિક ચાલુ
મ્યુઝિક સાઉન્ડ તો ચાલુ જ હતું.
આ કેટલા કેટલા સમયથી ચાલુ છે આ બધું?
આ તો અમે તો પહેલી વાર જ જોયું, કેમ કે અમે અહીંયા નથી રહેતા, અમે અલગ રહીએ છીએ. તો આ ગણપતિની તૈયારી કરવા માટે રાતના અમે અહીંયા જ હતા, એટલે રાતના બેઠેલા જ હતા જ્યારે આ રેત પડી ત્યારે તો અમે લોકોએ બધું જોયું. હવે આ ન થવું જોઈએ ને. અહીંયા મા બેન દીકરીઓ બધે રહેતા હોય ને.
બધી નગરમાં છોકરી, હા, ભાજપનો છે પાછો.
ભાજપનો છે ને, એને સમજવું જોઈએ ને.
એને સમજવું જોઈએ ને.
સમજવું જોઈએ ને કે આ ન થવું જોઈએ.
એને કે તમે બહાર બેટી પઢાઓ બેટી બચાવો કરે ને પછી આવું કરે તો ચાલે નહીં ને. કે એ તો બંધ કરી દેવો, અમારે કઈ જરૂર, અમારે થોડી કઈ તમારી જરૂર છે.
રેસિડેન્ટ એરિયો છે.
રેસિડેન્ટ એરિયા છે, બંધ કરી નાખો. અમે હમણાં કેબ નહીં તો એપ્લિકેશન મારો, આવું થયા કરશે તો કહેવાનું ને.
હા, હું તો પ્રમુખ છે ને ભાજપનો.
તો એને આટલો
તો એવી રીતના એ ધંધા કરે તો ન ચાલે ને. આ બધા લાઈનમાં હોટલ જ છે ને, તો એવું તો ક્યાંય નહીં નથી થયું. આ ત્રણ પ્રેસિડેન્ટ હોટલ 3 વર્ષથી છે, તો એનાથી કોઈ તકલીફ નથી શેરીમાં.
આ 3 વર્ષથી છે.
આ તો હમણાં જે એક વર્ષ નથી થયું તો એવા ધંધા ચાલુ કરી નાખ્યા. હા, એ જ ને, એ જ કહેવાનું છે ને કે અમે રાતના અહીંયા જ બેઠેલા હતા.
વડીલ થઈને આ રીતના કામ કરે તો પછી
ન થવું જોઈએ ને. અમે લોકો બીજી વાર થશે તો અમે લોકો બધા શેરી વાળા જઈને એપ્લિકેશન આપશું.
આ બાજુમાં ત્રણ બહેનો છે, આ બહેનોમાં છે, બધીમાં
બધાના ઘરમાં મા બેન દીકરીઓ હોય.
ભલે ચલાવેલી ના, પણ હવે કામ થવા ન જોઈએ.
આખી લાઈન ઉપર. જાણશો હવે કામ તો ના કરાય. હે, આ એ વાસ્તે તમે હોટલ બનાવવા આપી તમે.
હોટલ
તમે વિચાર કરો કે આ એરિયામાં હોટલ નો હાલે,
તો અહીંયા બેન દીકરી સુરક્ષિત નથી.
સમજાયો નહીં?
અહીંયા મા બેન દીકરીઓ બધા
સુરક્ષિત નથી બેન, ના ચાલે.
મા બેન દીકરી બધી અહીં છે, બધી હે રેસિડેન્ટમાં.
રહે. આ રેસિડેન્ટ એરિયો છે, અહીંયા કઈ ક્લબ ચાલે?
Bureau report, the breaking news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે the breaking ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.